Junagadh જિલ્લાના માળિયામાં ભાજપમાં મોટો ભડકો જોવા મળી રહ્યો છે. ભાજપમાંથી રાજીનામા આપ્યા બાદ જવાહર ચાવડાના ઘરે ખાસ મિટિંગ યોજાઈ હતી ને જેમાં આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે ચર્ચા થઈ હોવાનું જાણવા મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત આગમન પહેલા જ નગર પંચાયત સદસ્ય, જિલ્લા કારોબારી સભ્ય, ઉપપ્રમુખ અને તાલુકા પ્રમુખ સહિત અનેક નેતાઓએ રાજીનામા આપ્યા છે. ખેડૂતોના પ્રશ્નો હલ ન થવાને કારણે આ પગલું ભરાયું હોવાનું રાજીનામા આપનારાઓએ જણાવ્યું છે. આલિંગભાઈ અને સિસોદિયા નગર પંચાયત સદસ્ય સહિતના નેતાઓએ પણ ભાજપ છોડ્યું છે અને જો Maliya હાટીના તથા માંગરોળ બેઠકના સભ્યો ભાજપમાંથી આપમાં જોડાય તો આવનારા વિધાનસભા પરિણામોમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીમાંથી હું રાજીનામું આપું છું. મારું નામ આલિકભાઈ રાજસીભાઈ સિસોદિયા ઉર્ફે હું બચુભાઈ સિસોદિયા. નગર પંચાયતમાં હું સદસ્ય તરીકે હતો, તાલુકા પંચાયતમાં હું કારોબારી તરીકે હતો, કારોબારીના ચેરમેન તરીકે મેં ફરજ બજાવી. મારા ધર્મપત્ની એ પણ કારોબારીના સદસ્ય તરીકે હતા. હાલ મારો દીકરો અજયસિંહ એ તાલુ તાલુકા ભાજપના ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવે છે, પણ એ પણ આજ રાજીનામું આપે છે.
આજે ભારતીય જનતા પાર્ટીના જનસંઘના કાર્યકર અને ભાજપના Maliya હાટીનાના હાટી ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી બચુભાઈ સિસોદિયાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને એમાં રાજીનામું એને સ્પષ્ટ શબ્દમાં ઉલ્લેખ કર્યો છે કે લાંબા સમયથી ખેડૂતો સાથે આ ભ્રષ્ટ ભાજપ અન્યાય કરી રહી.